પ્રધાનજી, હું કહું તે વિશે આપ સાંભળો.
જી મહારાજા.
પ્યારા મંત્રી, સાંભળને કહું એક વાત. પ્યારા મંત્રી, સાંભળને કહું એક વાત. આવી મને નીંદરાય, જરા રે તરા આવી મને નીંદરાય. ક્ષણ રે ભરમાં હાલું હતું સપનું એક, સપને આવ્યો હતો પુરુષ એક. આવી માંગ્યું એ મુજ પાસે વચન, વચન માગ્યું હતું રે એવું બાણ સમાન. ક્ષણ રે ભરમાં રહી ચાલ્યો મુજ પ્રાણ. પ્યારા મંત્રી, સાંભળને કહું એક વાત. પ્રધાનજી, મેં કહ્યું તે પ્રમાણે ગઈ રાત્રે મારા શયન ખંડની અંદર જઈ અને હું સૂતો. પથારીની અંદર સૂતો, તરત જ મને જરા જરા નિંદ્રા આવી. એ નિંદ્રાની અંદર મને એક સ્વપ્ન આવ્યું. સ્વપ્ન એવું ભયંકર આવ્યું કે આવું સ્વપ્ન અત્યાર સુધીમાં મને ક્યારેય આવેલ નથી. અને એક સ્વપ્નની અંદર પુરુષ મારી પાસે આવી એક વચન માગ્યું. વચન પ્રધાનજી એવું બાણ સમાન માગ્યું કે એક ક્ષણમાં મારો પ્રાણ લઈને ચાલ્યો ગયો. તો અગાઉ આવું સ્વપ્ન મને ક્યારેય આવેલ નથી. તો આ સ્વપ્ન આવવા પાછળનું કારણ શું છે તે મારે જાણવું છે. માટે ગુરુ વશિષ્ઠને બોલાવો.
બહુ સરસ. સામેથી આવતા જણાય છે.
ઉદપતિ નો જય થાવો તમારી રાજા, ઉદપતિ નો જય થાવો તમારી રાજા. ઉત્પત્તિ નવ દઈ પેલી હતી રે રાજા, ઉત્પત્તિ નવ તેજી હતી રે રાજા, એ કારણીએ રાજા મુને બોલાવ્યો, એ કારણીએ રાજા મુને બોલાવ્યો. ઝૂંપડું કા મુજા પારી અરે રાજા, ઝૂંપડું કા મુજા પારી અરે રાજા, પતિ નો જય થાવો તમારી જય થાવ રાજા દશરથ, તમારી જય થાવ. હા રાજા દશરથ, અત્યારે મને શા માટે તેડાવેલ છે?
હા ગુરુ મહારાજ, આપ આસન ગ્રહણ કરો અને હું કહું તે વિશે સાંભળો.
બહુ સારું.
હા ગુરુ મહારાજ, આજે રાત્રે શયનખંડની અંદર જઈ અને હું સૂતો અને મને જરા તરા નિંદ્રા આવી. ત્યાં મને એક તરત જ સ્વપ્ન આવ્યું. સ્વપ્નની અંદર એક પુરુષ મારી પાસે આવ્યો. પુરુષે આવી અને મારી પાસે એવું ભયંકર વચન માગ્યું અને એ વચનની અંદર એક ક્ષણમાં મારો પ્રાણ લઈ અને ચાલ્યો ગયો. તો આવું સ્વપ્ન ગુરુદેવ અગાઉ ક્યારેય મને આવેલ નથી. આ સ્વપ્ન આવવા પાછળનું કારણ શું છે તે હું જાણવા માંગુ છું. માટે ગુરુ મહારાજ, જે કાંઈ હોય તે મને સત્વરે જણાવો.
બહુ સારું. હા રાજા દશરથ, હું કહું તે વિશે આપ સાંભળો.
બહુ સારું,
ચાલ રાત્રિએ ગોતો, ચાલ રાત્રિએ ગોતો, નહીં જાણ રે તું રાજા, અલપ દુઃખ આવી પડશે રાજા, અલપ દુઃખ આવી પડશે રાજા, પાછળ લાભ થશે મોટો. આ રાજા દશરથ, અત્યારે તમને થોડું દુઃખ થશે પણ પાછળથી મોટો લાભ થશે એવા સંદેશ બતાવે છે રાજન.
બહુ સારું ગુરુ મહારાજ. પ્રધાનજી, આપણા રાજ્યની અંદર અચાનક આટલા બધા તેજ શાના વધી રહ્યા છે, જાઓ તપાસ કરો.
અવધપતિ નો જય થાવ, તમારીનો કલ્યાણ થાવ. જય થાવ રાજા દશરથ, તમારી જય થાવ.
હે ફૂકા.
આ લોડા હળિયો કરી.
કોનો છે?
આપ પધારી અત્રે મુનિ, આપ પધારી તો મારો આજે પાવન ધામ ચરણિયા મારા આજે. હા ગુરુ મહારાજ, આપ આસન ગ્રહણ કરો. આપના પધારવાથી અયોધ્યા પાવન.